સેટેલાઇટ કિચન બનાવવાની યોજનાની કામગીરી તાત્કાલિક બંધ કરવા દાહોદના લોકોની માંગ. મધ્યાહન ભોજન યોજનાના સંચાલકો દ્વારા આવેદન. કેન્દ્ર સરકાર દ્વારા કેન્દ્રીય રસોડા બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. એક જ જગ્યાએ ભોજન બનાવી દરેક સ્કૂલોમાં વિતરણ કરવામાં આવશે. પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના અંતર્ગત dahod જિલ્લામાં પણ કેન્દ્રીય સેન્ટ્રલાઇઝ કિચન બનાવવાની તૈયારીઓ ચાલી રહી છે, જેને લઈને દાહોદમાં દેવગઢ બારિયા તાલુકાના મધ્યાહન ભોજન યોજનાના સંચાલકોમાં રોષ જોવા મળ્યો. સેટેલાઇટ કિચન બનાવવાની યોજનાની કામગીરી તાત્કાલિક બંધ કરવા મામલતદારને આવેદનપત્ર આપ્યું, કેમ કે દરેક પ્રાથમિક શાળાઓમાં ચાલતી મધ્યાહન ભોજન યોજના અંતર્ગત બાળકોને ગરમ ભોજન આપવામાં આવે છે. જ્યારે સરકાર દ્વારા કેન્દ્રીય રસોડા બનાવવામાં આવશે તો એક જ જગ્યાએ ભોજન બનાવી દરેક સ્કૂલોમાં વિતરણ કરવામાં આવશે, ભોજન ઠંડુ મળશે. તો હાલમાં મધ્યાહન ભોજનમાં સંચાલક, રસોઈયા, હેલ્પર સહિતનો સ્ટાફ સ્થાનિક કેટલીક શાળાઓમાં સરકારના નિયમ અનુસાર વિધવા અને જરૂરિયાત લોકો ફરજ બજાવે છે. જો સરકાર દ્વારા કેન્દ્રીય રસોડા બનાવવામાં આવશે તો સ્થાનિક મધ્યાહન ભોજનમાં ફરજ બજાવતા અનેક લોકો બેરોજગાર બનશે. જૂનાગઢમાં વધુ એક આશ્રમનો વિવાદ. માયારામ આશ્રમ ગિરીશ કોટેચાએ પડાવ્યાનો આક્ષેપ. તનસુખગીરી બાપુ બ્રહ્મલીન થયા બાદ જૂનાગઢમાં ગાદીનો વિવાદ હજી પણ શમી નથી રહ્યો. ભૂતનાથના મહંત મહેશગીરી બાપુએ જૂનાગઢ મનપાના ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા વિરુદ્ધ ગંભીર આક્ષેપો કર્યા. ધાર્મિક જગ્યા પચાવી પાડી પૌરાણિક માયારામ આશ્રમમાં ખોટી રીતે ટ્રસ્ટી બની ગયા હોવાનો આક્ષેપ છે. બાપુએ ચેરિટી કમિશનર પર પણ સવાલો ઉઠાવ્યા. સામેની તરફ ગિરીશ કોટેચાએ તમામ આક્ષેપોને ફગાવ્યા. પોતે કંઈ ખોટું કામ ન કર્યું હોવાનો બચાવ કર્યો. માયારામ આશ્રમ અને વ્યાસ ભુવનના ટ્રસ્ટીઓ પણ ગિરીશ કોટેચાના બચાવમાં આવ્યા. બધું જ કાયદાકીય રીતે કરાયું હોવાની સ્પષ્ટતા કરી. વ્યાસ નિવાસની જગ્યામાં હાલ શ્રી કલ્યાણ રાયજીનું મંદિર અને શ્રી વ્યાસેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આખી જમીન ટ્રસ્ટની માલિકીની છે, જેના પર ગિરીશ કોટેચાએ પોતાનો બંગલો બનાવી લીધો છે એવો આક્ષેપ પણ મહેશ ગીરીએ કર્યો છે. નડિયાદની રહેણાંક સોસાયટીમાંથી પકડાયું ગેસ બોટલ રિફિલિંગનું કૌભાંડ. નડિયાદ શહેરની વચ્ચેથી રહેણાંક મકાનમાંથી ગેસ બોટલ ભરવાનું કૌભાંડ પકડાયું. ઠગબાજોને કોઈને શંકા ન જાય તે માટે શહેરની વચ્ચોવચ્ચ આશરે 100 ઘરની નવરંગ સોસાયટીમાં મોતના માંચડા ખડકી દીધા હતા. અહીં ઘરેલું ગેસના બોટલમાંથી કમર્શિયલ ગેસની બોટલમાં ગેસ ભરવામાં આવતો. તમામ નિયમો નેવે મૂકીને આ મોતનો ખેલ ચાલતો. આસપાસના લોકોને પણ જાણ ન હતી. અહીં કૌભાંડીઓ બોટલમાં છૂટક ગેસ ભરી આપતા, ઘરેલું ગેસની બોટલમાંથી કમર્શિયલ ગેસની બોટલમાં ગેસ ભરી આપતા. ગેસની બોટલ લઈને જાઓ અને મરજી મુજબ ગેસ ભરાવી જાઓ તેવી સ્કીમ હતી. આ ગોરખધંધાની વાસ આવતા પોલીસે દરોડા પાડ્યા. આખો મામલો સામે આવી ગયો. આખી સોસાયટી જાણે બારૂદના ઢગલા ઉપર હોવાનું સામે આવ્યું. ગોડાઉનમાં 50થી વધુ બોટલો મળી આવી. કમર્શિયલ અને ઘરેલું ગેસ એક સાથે ભરાતો હતો. આરોપીઓએ જે કામ બોટલિંગ પ્લાન્ટમાં થવું જોઈએ તે પોતાની એક ઘરની અંદર સોસાયટીમાં કરતા હતા. ગેરકાયદે ગેસનો વેપાર કરનાર ગિરીશ પટેલ ઉર્ફે કિરીટ મગનું નામ મરી પાડવા તૈયાર નથી. કયા અધિકારીની મિલીભગતથી આટલા બોટલ આવ્યા તે મોટો સવાલ. જિલ્લા પુરવઠા અધિકારી, ક્રાઇમ બ્રાન્ચ સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી ચૂક્યા છે.